જય ચેહરમાં, જય sadhi માં, જય goga મહારાજ, જય માં હિંગળાજ. Chehar Dham Bharuch ચેનલની અંદર મારા દરેક વ્યૂઅર્સનું હાર્દિક સ્વાગત છે. ઘણા સમય પછી દેવગતિની વાતો લઈ જ્યારે તમારી સામે આવતો હું, અવનવી આવી દેવગતિની વાતો જ્યારે Chehar Dham Bharuch ચેનલની અંદરથી લઈને આપની સમક્ષ આવતો હું, ઘણો સમય થઈ ગયો. સમય જતા વાર નહીં લાગતી. જે નવો વિડીયો, જે નવો વિષય દેવગતિનો, માતાજીનો પાઠ, આ વિષય પર જ્યારે દેવગતિની વાતો કરવાની છે. આજનો આધુનિક યુગ અને માણસ કટોકટીના સમયની અંદર, કોમ્પિટિશનના યુગની અંદર માણસ હરણફાળ પડી ગયો છે. કંઈક ને કંઈક, કંઈક ને કંઈક મેળવવા માટે માણસ કંઈક ને કંઈક શોર્ટકટ રસ્તો અપનાવી રહ્યો છે. આવા શોર્ટકટ રસ્તાને લઈ માણસ પોતે આજે કંઈક ને કંઈક ડિપ્રેશનની અંદર, તણાવની અંદર જતો રહ્યો છે. અને આ તણાવને, આ ડિપ્રેશનને માણસ માતાજીનું, દેવગતિનું, કોઈનું કરેલું, કોઈની સાધના એવું નામ આપી ભુવા પાસે, કંઈક ને કંઈક જાગરિયા પાસે, કંઈક ને કંઈક તાંત્રિક પાસે, કંઈક ને કંઈક બીજા ધર્મના લોકો પાસે માણસ દોડતો હોય છે, જતો હોય છે કે મારો કંઈક ને કંઈક રસ્તો થાય, મારો કંઈક ને કંઈક સુધારો થાય. પણ એ માણસને ખબર નથી કે પોતે કંઈક ને કંઈક જે કંઈ નોતર્યું છે, પોતે આમંત્રણ આપ્યું છે, કંઈક ને કંઈક પોતે જ આ દુઃખને પોતાની તરફ વળ્યું છે. કંઈક ને કંઈક શોર્ટ રસ્તાના લીધે પોતે રાતોરાત કરોડપતિ થવા જઈ રહ્યો છે, જેના લીધે આ દુઃખ, આ દર્દ, આ તણાવ, આ ડિપ્રેશન પોતાના ઘર તરફ વળ્યું છે. આવા સમયે અલગ અલગ ધર્મના અલગ અલગ લોકો, અલગ અલગ પદ્ધતિ, એવા હિન્દુ ધર્મની અંદર, એક સનાતન ધર્મની અંદર એવા એક વર્ગ જે દેવી શક્તિને માનનારો, દેવી માતાને, કોઈ બી શક્તિને માનનારો, પૂજનારો વર્ગ જે કંઈક ને કંઈક દેવ પાસે જોઈ આપતો હોય ને એ પદ્ધતિની અંદર કંઈક દાણાની પદ્ધતિ આજે પ્રચલિત છે. ઘણા સમયથી, જૂના સમયથી આ જોવાનું ચાલુ છે ને જોવાનું આવી રહ્યું છે. આ દાણા પરથી એટલે કંઈક ને કંઈક કોઈક ઘઉંના દાણા પર જોતું હોય માતાજીનો પાઠ, કોઈક જુવારના દાણા પર જોતું હોય, કોઈક ચણોઠીના દાણા પર જોતું હોય અને કોઈક માળામાં જોતું હોય. પણ આજનો ફેશનનો યુગ, આજનો આધુનિક યુગ એટલે કંઈક ને કંઈક કોઈક સોનાના દાણામાં પણ જોતું હોય છે. જેમ જેમ સમય બદલાય તેમ તેમ વિષય બદલાયો, જેમ જેમ વિષય બદલાયો તેમ તેમ માણસની પદ્ધતિ બદલાઈ અને જેમ જેમ પદ્ધતિ બદલાઈ એટલે આજે દેવે બદલાઈ રહ્યું છે.
પ્રથમ વાત કરીએ માતાજીનો પાઠ. જે જે શ્રદ્ધા વિશ્વાસની વાત છે, શ્રદ્ધા પુરાવાની વાત છે. ઘણા લોકો આને ધતિંગ ગણે છે, ઘણા લોકો આને અંધશ્રદ્ધા ગણે છે, ઘણા લોકો આને નાટક સમજે છે અને ઘણા લોકો આને માતાજીનો દોઢ સમજે છે અને ઘણા લોકો માતાજીની કલમ સમજે છે અને ઘણા લોકો માતાજીનો દોઢ છૂટી જાય એટલે 1.5 કરોડ રૂપિયા મળે તો જતા નથી અને દોઢ છૂટી જાય તો 1.5 કરોડ રૂપિયા જતા કરે છે. એવી આ દેવગતિની વાતો છે. જેનો જેનો જેવો વિશ્વાસ, જેનો જેવો ભાવ, એવો આ દેવગતિની અંદર કાર્ય થતું હોય છે. એટલે માતાજીનો પાઠ એવો વિષય હતો, માતાજીની કલમની વાત હતી. વધાવો એટલે એક કણ, જેની બે બેની જોડ કરતા એક કણ વધે, એકી સંખ્યામાં જેની કલમ બને એને વધાવો કહેવાય છે. અને બેકી સંખ્યાની અંદર જે કલમ બને એને વેણ કહે છે, વચન કહે છે. મોટા ભાગે કાઠિયાવાડની અંદર જોઈએ, કાઠિયાવાડ બાજુ જઈએ તો વેણની કિંમત હોય છે. એ જુવારની અંદર વેણ લેતા હોય છે. જ્યારે ત્રણ વેણ એમના માટે બહુ મહત્વના હોય છે. ત્રણ વેણ બની જાય એટલે વાત ઊભી રહે છે, વાત બંધાઈ જાય છે. પણ જ્યારે આ જુવારની કલમની અંદર જુવારના કલમમાં જુવાર લેતા હોય છે, ઝાર લેતા હોય છે, તે વખતે અઢીની કલમ બને તો કંઈક ને કંઈક કોકની માતા, બહારની માતા એમનો વ્યવહાર લેવા આવી હોય એવી વાત બંધાતી હોય છે. જ્યારે ઉત્તર ગુજરાતની અંદર જોઈએ, બનાસકાંઠા છે, મહેસાણા છે, પાટણ છે, જ્યાં દોઢનું મહત્વ છે. એક વધાવો અને ઉપર વચન, એક વચનને ઉપર વધાવો એટલે દોઢ બનતો હોય, દોઢ બની જાય એટલે 1.5 કરોડ રૂપિયા આલે તો એ વાતમાં ઊભા રહે છે, એવી દોઢની કિંમત હોય છે. અને દોઢ બની જાય અને ઉપર એક કલમ નાખે, જે વેણ વચન જેને કહેવાય, એટલે સતનું વેણ કહેવાય છે અને સાચી વાત સાબિત થતી હોય તેવું વેણ બને છે. પણ મારી ચેહરની એવી હેળ છે કે દોઢ નાખો ને દોઢ બની જાય એટલે વાત પૂરી થઈ જાય, એમાં કંઈ આગા પાછું ના હોય. ઘણા લોકો આવી કલમો જાતે લેતા હોય છે, પણ મારા દેવનું, મારા ભગવાન એવું કહે છે, મારી Chehar એવું કહે છે કે ભાઈ ડોક્ટર બનવા માટે ડોક્ટરનું ભણતર ભણવું પડે, વકીલ બનવા માટે વકીલનું ભણતર ભણવું પડે, જજ બનવા માટે જજનું ભણતર ભણવું પડે. આ દોઢ લેવા માટે, કલમ નાખવા માટે કંઈક ને કંઈક ભૂવો જરૂરી છે, કંઈક ને કંઈક પાવળીઓ જરૂરી છે અને કંઈક ને કંઈક જાગરીઓ જરૂરી છે. આના વગર જેના કર્મે ના ઉગી હોય એ આ કલમ ના નાખી શકે અને કલમ નાખે તો કલમ બંધાય નહીં. એક દિવસ વેણ આવે, એક દિવસ વધાવો આવે, એક દિવસ વધાવો આવી ગયો અને ફરીથી નાખે એટલે કલમનું કોઈ મહત્વ ના રહે. કારણ કંઈક ને કંઈક આ કલમની અંદર તમારી નાની મોટી પીડા રહેતી હોય, તમને શ્રદ્ધા અને વિશ્વાસ ના બેસે, એટલા માટે કલમ ભંગ તૂટ થતું હોય છે. બીજી બાજુ કલમનું મહત્વ હોય છે સાહેબ. જો બધા જ કલમો નાખી દે ને બધાને જ કલમે વાત બંધાતી હોય તો દેવગતિને કોઈ માને નહીં, કોઈ જગ્યાએ જવાની જરૂર ના પડે. મુઠ્ઠી ઘઉં લઈ અને તમે બેસી જાઓ. એટલે દુનિયા માટે, જગત માટે કદાચ આ મુઠ્ઠી ઘઉં હશે, હવા મુઠ્ઠી ઘઉં છે, પણ ભુવા માટે, દેવના સાધક માટે, દેવના ઉપાસક માટે, એની માટે તો આ હવા મુઠ્ઠી જાર હોય, હવા મુઠ્ઠી ઘઉં હોય, એ હુનાના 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 હોય, એની કલમ બની જાય એટલે વાતમાં બંધાઈ જાય છે. એની વાત ના બને તો 150 કિલોમીટર 500 કિલોમીટરની મુસાફરી હોય ને દેવ એક વખત દોઢ આપી દે એટલે મુસાફરી પગલું ભરી લે છે. પછી ભલે ને સામે હજારો દુશ્મન રહ્યા, લાખો દુશ્મન રહ્યા, એવી આ કલમની વાત હોય છે. તો આવી કલમે દેવ ઊભો રહ્યો છે અને આવી કલમો બને છે. બાકી દિવસમાં ત્રણ ત્રણ વાર તમે કલમો નાખો તો કલમ બંધાતી નથી, કલમ ઊભી નથી રહેતી. આવી આ કલમની વાત હોય છે. એટલે પાંચની જારની અંદર મારી જોગમાયા બરાબર ત્રણ વેણ બનાવે, ત્રણ વચન બનાવે, બે વધાવા બનાવે. એટલે એમાં બે દોઢ કહેવાય, ઉપર એક સતનું વેણ કહેવાય. આવી પાંચની જાર બને એટલે દુનિયાની વાત હોય તો ઊભી થઈ જાય છે, દુનિયાની વાત ઊભી રહે છે. બીજી બાજુ પાંચ હાથે વેણ, એટલે પાંચ લોકો બેઠા હોય અને ચપટી ભરી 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 અને એક ચપટીની અંદર ભેગા કરે અને એ ચપટીની અંદર બધા મૂકેલા દાણા વેણ બની જાય, બે બેકી સંખ્યામાં બની જાય. એટલે એને પાંચ અને પંચનું વેણ કહેવાય. અને પંચશાહી દેવ વેણ આપી એટલે દુનિયાની વાત હોય બંધાઈ જાય છે, દુનિયાની વાત હોય ઊભી રહે છે, દુનિયાની વાત હોય એટલે સાબિત થઈ જાય છે, એમાં કઈ આઘા પાછું ના હોય. આવી દેવગતિની વાતો છે. અને આવી દેવગતિની વાતો લઈ જ્યારે Chehar Dham Bharuch ચેનલમાંથી તમારી સામે આવતો હોઉં છું, એટલે ઘણા બધા કલમો નાખતા હોય તો એક કલમ હા આવે, બીજી કલમ તૂટે, એટલે કંઈક ને કંઈક કલમ લૂંટાતી હોય છે. આ પંચશાહી માતાનો પાઠ નાખ્યો હોય, કલમ બની જાય પણ કામ નહીં બનતું, એટલે કંઈક ને કંઈક કોઈ બીજું દેવ કલમ લૂંટતું હોય છે. અને આવું કલમ લૂંટતું હોય તે વખતે જે ભુવાપણી કરતો હોય, જે ભુવો હોય એને ખ્યાલ આવે કે કોઈક દેવ વચ્ચે કલમ લૂંટે છે, એટલે કલમ લૂંટતા દેવને એ પાટ પર ઘડી બે ઘડી ઊભું રાખે અને પાટ પર ઊભું રાખી બીજી કલમ માગે, એટલે કલમ બંધાઈ જાય છે અને કલમમાં વેણમાં બંધાય છે. ઘણા લોકો કહેતા હોય છે કે માતા બંધાઈ ગઈ છે, અમારી માતા કામ નથી કરતી, અમારી દેવી ઘટી ગઈ છે. કેમ કે કંઈક ને કંઈક આગળ આગલી પેઢીએ અથવા આગળ કોઈ ભુવાએ આ માતાને આવી કલમમાં ઊભી રાખી હોય છે.
કે ભાઈ જોગમાયા જગદંબા વેણમાં ઊભી રહે, એવા 20ના વેણમાં ઊભી રાખી હોય, કોઈને 22ના વેણમાં ઊભી રાખી હોય, કોઈ 32ના વેણમાં ઊભી રાખી હોય, કોઈ 51ની કલમમાં ઊભી રાખી હોય. આવી કલમમાં દેવ ઊભો રહે, પછી એક દેવને કલમમાંથી છૂટું કરવાનું હોય છે ને આવું છૂટું કરવાનું દેવ રહી જાય ત્યારે દેવ ઊભો રહે છે. તો જય ચેહરમાં, જય sadhiમાં, જય goga મહારાજ. આજનો વીડિયો તમને પસંદ આવ્યો હશે. બહુ લાંબો વીડિયો ના કરતા શોર્ટમાં વાત કરીએ કે આવી કલમની, આવી દેવગતિની વાતો હોય છે. ઘણા બધા લઈને બેસી જાય છે, પણ બધાને આ વાત બનતી નથી. કેમ કે એની માટે લાયસન્સ જોઈએ દેવગતિનું, અને દેવગતિના લાયસન્સ વગર આવી વાત બંધાતી નથી. કેમ કે આજે કલમ નાખે તો બીજી વાત આવે અને કાલે કલમ નાખે તો બીજી વાત આવે. આવી વાતો બદલાય નહીં. દુનિયાના ખૂણે કલમ નાખી દીધી હોય અને મારી જોગમાં એક દાડો કલમ નાખીને બોલી કે એ ફલાણી વાત ફલાણી છે, એવી સહી થાય. પછી 500 માણસનું રાવડું હોય, 5000 માણસનું રાવડું હોય અને મારી જોગમાયાની કલમ નાખો એટલે એની એ કલમની વાત બંધાય. તો આવી દેવની વાતો બંધાતી હોય તો ભુવાપણી કરાય, બાકી ભુવાપણી ના કરાય. કારણ કે જો માતા છેતરતી હોય ભુવાપણી ના કરાય. કારણ કે આજ ભર રાવણે તમે કહી દો કે એ ફલાણા વ્યક્તિને ફલાણી માતા નડે છે, અને જ્યારે પંચાઈ સાબિત કરવાની વાત આવે અને જે સાબિતી ના કરી બતાવે તે દેવ નકામું કહેવાય, એ ભુવાપણી નકામી કહેવાય. એટલે ફરી ફરી દેવ બોલે નહીં, ફરી ફરી દેવ વાત મળે નહીં, એક જ વાત હોય ભુવાપણીની અંદર અને દેવગતિની અંદર. આવી મારી દેવગતિની ચેહરની વાતો છે. અને કદાચ આવી કર્મ બંધાતી હોય, દેવ ભોરેતું હોય તો દુઃખે મળતું હોય છે. તો જય ચેહરમાં, જય sadhiમાં, જય goga મહારાજ. ફરીથી આવી અવગત નવી વાતો લઈ, દેવગતિની વાતો લઈ મળતા રહીશું અને ચેનલમાં આવતા રહીશું. એટલે આ વિડીયોને શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબર કરતા રહેજો અને 1 લાખનું આપણું જે ટાર્ગેટ છે પૂરું કરવા માટે સૌનો સહભાગ આપતા રહેજો. જય ચેહરમાં, જય sadhiમાં, જય goga મહારાજ, જય માં હિંગળાજ, માં કુળદેવી સૌનું ભલું કરે. માં ચેહરની જય હો.